ikhedut portal પર નવી એક અપડેટ અત્યારે જે આપવામાં આવે છે કે સેન્ટ્રલ કોડ નંબર તમે ડીલરના એકાઉન્ટમાં તમે એડ એન્ટ્રી કરશો તો જ તમને ઓજારા સાધનોની સહાય મળશે, નહીં તો નહીં મળે. નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી મેં યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છે કે ikhedut portal પર અત્યારે નવી નવી જે અપડેટ જે આપવામાં આવે છે કે સેન્ટ્રલ કોડ વિશે જે અપડેટ આપવામાં આવે છે કે સેન્ટ્રલ કોડ નંબર ડીલરના એકાઉન્ટમાં તમારે એડ એન્ટ્રી કરવાની રહેશે તો તમને જે સાધનો ઓજારો જે સહાય મળે છે તે તમને સહાય મળશે, નહીં તો હવે નહીં મળે. તો તેના માટે તમારે શું કરવાનું છે, જે સૂચના જે આપવામાં આવે તમે સૂચના તમે જોઈ શકો છો, તમે સમજી પણ શકો છો કે તે જે સેન્ટ્રલ કોડ જે ડીલરના એકાઉન્ટમાં જે એન્ટ્રી છે જેનું જે કેલેટ પણ જે મૂકવામાં આવ્યું છે તે પણ તમે જોઈ શકો. તેના માટે તમારે શું કરવાનું છે, તમારે કશું જ કરવાનું, તમારી જોડે જો સ્માર્ટ મોબાઈલ હોય તો તમે ઘરે બેઠા પણ તમે જોઈ શકો છો. દરેક ikhedut પોર્ટલની દરેક નવી નવી અપડેટ પણ તમે જોઈ શકો છો કે શું અપડેટ અત્યારે હાલમાં આપેલી છે, તે દરેક અપડેટ તમે તમારા મોબાઈલથી જોઈ શકો છો. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, વિડીયો તમે પૂરેપૂરું જોશો તો તમને ખ્યાલ આવશે કે કઈ કઈ અપડેટ અત્યારે આપવામાં આવેલી છે અને કઈ રીતના જે અપડેટ દર ફેરા કઈ રીતના અપડેટ આપવામાં આવે છે. જો ખેડૂત મિત્રો તમે સ્માર્ટ મોબાઈલ યુઝ કરતા હોય તો તમારે શું કરવાનું છે, સ્માર્ટ મોબાઈલમાં તમારે ગૂગલ ઓપન કરવાનું છે. ગૂગલ ઓપન કર્યા બાદ તમારે કઈ કરવાનું, પહેલાં તમારે ikhedut type કરવાનું છે. ikhedut type કર્યા બાદ તમારે તેને સર્ચ કરવાનું છે. જો મિત્રો તમે ikhedut type કર્યા બાદ તમે સર્ચ કરશો એટલે નીચે ઘણા પ્રકારની સાઇડો એટલે કે વેબસાઇટો ઓપન થશે. તેમાં તમારે ફર્સ્ટ નંબર જે સાઇટ જે આપવામાં આવે છે ikhedut portal, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે ikhedut portal પર તમે ક્લિક કરશો એટલે નોટિફિકેશન પણ અત્યારે જે હાલમાં શો કરી દીધી છે જે સરકારે કે સેન્ટ્રલ કોડ નંબર, તેમાં સેન્ટ્રલ કોડ નંબર શું છે તો આના અંદર જે ડિટેલ્સમાં જે આપવામાં આવે છે ikhedut portal પર રજીસ્ટર થયેલ ખેત ઓજાર સાધનોના તમામ ઉત્પાદકોને જણાવવાનું કે ભારત સરકારની ગાઈડલાઇન મુજબ અને જે ખેત ઓજાર સાધનો માટે સેન્ટ્રલ કોડ નંબર ફરજિયાત કરે છે, એટલે કે સેન્ટ્રલ જે કોડ નંબર છે હવે ફરજિયાત કરે છે. જો સેન્ટ્રલ કોડ નંબર તમારા ડીલરના એકાઉન્ટમાં તમારી એડ એન્ટ્રી હશે સેન્ટ્રલ કોડની તો જ તમને જે આ ઓજાર અને સાધનોની જે સહાય મળશે. ફરજિયાત જે કરવામાં આવેલ છે, આ જે આપવામાં આવેલ છે ગાઈડલાઇન મુજબ ફરજિયાત કરેલ છે અને ખેત ઓજાર સાધનો સહાય હેઠળ આપવામાં આવશે. જો તમારો સેન્ટ્રલ કોડ નંબર તમારા ડીલરના એકાઉન્ટમાં તમારી એડ એન્ટ્રી કરેલી હશે તો જ તમને મળશે. આમાં જે નીચે જે એક સૂચના જે આપવામાં કે તે તમામ ઉત્પાદકોએ તેમના સાધનોના સેન્ટ્રલ કોડ નંબર ડીલરના એકાઉન્ટમાં એડ એન્ટ્રી કરવા જણાવવામાં આવે છે. સદરહુ કામગીરી દિન 3માં પૂર્ણ કરવી. Data entry manual એલર્ટમાં મૂકવામાં આવે છે. ડેટા એન્ટ્રી મેન્યુઅલ એલર્ટમાં મૂકવામાં આવે છે, તે પણ મૂકવામાં આવે છે. અને જે દરેક નવી નવી જે અપડેટ જે સૂચનાઓ છે તમારે જે હોમ પેજમાં કઈ રીતના જોવી, આ જે સૂચના છે તેને તમારે ચોકડીના નિશાન પર ક્લિક કરીને તમારે ક્લોઝ કરવાની છે. તમે ક્લોઝ કરશો એટલે કે લિંક્સનું જે ઓપ્શન બતાવેલું છે તેના પર તમારે કર્સર લઈ જવાનું છે. જો તમે એના પર ક્લિક કરશો એટલે નીચે બતાવશે ડીલર પાસે ઉપલબ્ધ કૃષિને જે વિષયક સાધન સામગ્રીની વિગતો. તો તમે તે વિગતો જાણવા માટે આજે બધા જ જે નવા નવા જે આપવામાં આવેલી છે જે લિંકો, તેના પર તમે જેના પર તમારે જે જોવા માંગતા હોય તેના પર તમારે ક્લિક કરવાની છે. શું કઈ સૂચના છે નવી જે આપણે, તો આના અંદર જે આપવામાં આવેલી છે કે ડીલર પાસે ઉપલબ્ધ કૃષિ વિષયક સાધનની સામગ્રીની વિગતો, આ રીતના તમે આ તે તમે જોઈ શકો છો. આના પર ક્લિક કરીને દરેક સૂચના જોઈ શકો છો.
તો તમે ઘરે બેઠા તમે જાતે પણ તમે જોઈ શકો છો. અને આવી દરેક અપડેટેડ માહિતી જાણવા માટે અમારી ચેનલ તમે સબસ્ક્રાઇબ ના કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો. ચલો મિત્રો, મળીશું ફરી એક વિડીયોમાં. Thank you, આભાર.